કહેવાય છે ને કે પ્રેમની કોઈ ઉંમર નથી હોતી, પરંતુ એવો પ્રેમ કે જે ઘરના દીકરાને જ મોતને ઘાટ ઉતારી દે અને એ જ પ્રેમ દીકરાના મરણનું કારણ પણ બની જાય તો એ કેટલું યોગ્ય છે? સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એક એવી જ ઘટના અમારી સામે આવી કે જ્યાં એક પિતા કે જેના બે પુત્રો પણ પુખ્ત વયના થઈ ગયા છે અને તેમના પણ હવે લગ્નની વાતો ચાલવા માંડી હોય તે વયના બંને પુત્રો છે, પરંતુ તેમ છતાં આ પિતા બેફામ રીતના સમાજની કોઈ માન મર્યાદાને નેવે મૂકી અને ગામની એક અલગ વૃદ્ધ મહિલા સાથે પ્રેમ પ્રકરણમાં હતા અને બેફામ રીતના આ પ્રેમ ચાલતો હતો. પરંતુ તેના દીકરાઓએ તેમને સમજાવ્યું પણ ખરી કે આ ઉંમરે આટલું પ્રેમ કરવો એ યોગ્ય વાત નથી. છતાં પણ પિતા માન્યા નહીં અને આ બંને પુત્રો તેની પ્રેમિકાને મનાવવા માટે જાય છે કે તમે તો હવે સમજો. હજી તો કાંઈ સમાધાનની ઘટના બને તે પહેલા જ પરિવારના સભ્યો આ યુવકો ઉપર તૂટી પડ્યા અને તેમનાથી એક યુવકને મોતને ઘાટ પણ ઉતારી દીધો. પરંતુ આ ઘટનાક્રમ ચાલુ કઈ રીતના થાય છે અને કઈ રીતના આનો અંત આવ્યો, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. પિતાના પ્રેમમાં પુત્રનો ભોગ. દીકરાને પ્રેમ કરવાની ઉંમરે પિતાનો પ્રેમ સામે આવ્યો. પિતાની પ્રેમિકાને સમજાવવા જતા પુત્રનું મર્ડર કરાયું. સુરેન્દ્રનગરથી આજે જે ઘટના સામે આવી છે તેને સાંભળીને તમારા મનમાં પણ પ્રશ્ન મૂકી જાય તેવું કૃત્ય પિતાએ કર્યું છે. આ વાતની શરૂઆત એમ થાય છે કે મૂળી તાલુકાના લીલિયા નામના એક નાનકડા ગામમાં ગનીભાઈ નામનો એક વૃદ્ધ પિતા તેના બે સંતાનો સાથે રહેતો હતો. પરંતુ દીકરાના પ્રેમ કરવાની ઉંમરમાં પિતાએ તેના ગામની એક આધેડ વૃદ્ધના પ્રેમમાં વર્ષોથી પડેલો હતો. આ અનેકો વર્ષોથી ચાલતા પિતા અને તેની પ્રેમિકા ધુનીબેનના પ્રેમની જાણ આખા ગામને થઈ ગઈ હતી. પરંતુ આ બંનેને તો જાણે કે સમાજની માન મર્યાદા નેવે મૂકી દીધી હોય અને તે પ્રકારે અવારનવાર ધુનીબેનના ઘરે આ પિતા આવતો જતો હતો. આ વાતની સમગ્ર ગામમાં ઘણા લોકો મસ્તી પણ કરતા હતા અને ખૂબ ચર્ચાઓ પણ થવા લાગી હતી. જે બાદ ગનીભાઈના બંને પુત્રોએ તેમને સમજાવ્યું પણ હતું કે આ પ્રમાણેનું અનૈતિક કૃત્ય અને આટલી ઉંમરે સારું પણ ન લાગે. છતાં તેઓ માન્યા નહીં. ગનીભાઈના બંને પુત્રોએ પિતાના માથે ચડેલા પ્રેમને ઉતારવા માટે અંતે ધુનીબેન અને તેના પરિવારને સમજાવવાનો પ્રયત્ન કરવા માટેનો એક પ્લાન બનાવ્યો હતો અને તેઓએ ધુનીબેનના દીકરાને ફોન પર સમગ્ર બાબત જણાવતા ઝઘડો અને બોલાચાલી પણ થઈ હતી. અંતે ગનીભાઈના બંને પુત્રોએ ધુનીબેનના ઘરે જાય છે, પરંતુ ત્યાં કોઈ સમાધાન થાય તે પહેલાં જ પરિવારના પાંચ સભ્યોએ મળીને હથિયારો લઈ અને બંને ભાઈઓ પર તૂટી પડ્યા હતા. જેમાં છવ્વીસ વર્ષીય યુવક સોહિલ પર પિતાની સામે જ મૃત્યુ ઘટના સ્થળે થઈ જાય છે અને સમીરને ગંભીર ઈજાઓ થતાં લોકોના ટોળે ટોળા અને દેકારો થઈ જાય છે. બંને યુવકોને મૂળીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને સમીરને વધુ સારવાર માટે સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજમાં ખસેડાયો હતો. ઘટનાની જાણ થતાં મૂળી પોલીસ તાબડતોબ ઘટના સ્થળે પહોંચી ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો.
મૂળી તાબાના લીયા ગામે અ, સરા ગામના ગનીભાઈ અલીભાઈને અ, એક ધુનીબેન અ, કરીને તળપદા કોળી હતા, જેમની સાથે અ, દસેક વર્ષથી આડા સંબંધો હોય, અ, જે બાબતે અ, તેમને ધુનીબેનના પુત્રો તેમના પતિને અ, મનદુખ થતા અને આ બાબતે અ, આ ગનીભાઈના પુત્રો અ, તેમને સમજાવવા જતા, લીયા ગામે આમના ઘરે સમજાવવા જતા અ, આ પિતા પુત્રો તથા એમની પુત્રીએ મળીને ઉશ્કેરાટમાં આવીને આ ગનીભાઈના અ, પુત્ર સોહિલને માથામાં ઉમ, પાવડાના હાથાનો ફટકો મારીને અ, ગંભીર ઈજા પહોંચાડેલ, જેનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું હતું. અને અ, બીજા પુત્રને, ગનીભાઈના બીજા પુત્રને તથા ગનીભાઈને આ દરમિયાન, આ મારામારી દરમિયાન અ, નાની મોટી ઈજાઓ થયેલી, જેઓને પણ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડેલા હતા. આ સંદર્ભે મૂળી પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધેલ છે આ પાંચે અ, આરોપીઓ વિરુદ્ધ અ, અને પાંચેય આરોપીઓ અ, વહેલી સવારે અ, મૂળી પીએસઆઈએ અટક કરી લીધેલ છે અને વિશેષ તપાસ હાલે અ, મૂળી પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.
સમગ્ર મામલે મૂળી પોલીસે સુરેન્દ્રનગર મેડિકલ કોલેજ પહોંચી ઇજાગ્રસ્ત સમીરની ફરિયાદ લેતા તેણે પાંચ સભ્યોના નામ જોગ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ આપતા પોલીસે એક્શનમાં આવી ગઈ હતી અને તાત્કાલિક પાંચેય આરોપીઓને ઝડપીને પૂછપરછ હાથ ધરી હતી, જેમાં પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીઓએ મર્ડર કર્યાની કબૂલાત પણ આપી હતી. પિતાનો પ્રેમ તેના કુટુંબ પર ભારે પડ્યો છે. આ પ્રેમ પ્રકરણમાં એક કુટુંબમાં બધા લોકો જેલમાં ગયા છે, તો બીજી તરફ પિતાનો પ્રેમ પોતાના મોટા પુત્રનો ભોગનું કારણ બની ગયો છે. આ વૃદ્ધ પ્રેમિક પ્રેમિકાઓની કહાની પણ સમાજ માટે એક લાલ બત્તી સમાન કિસ્સો બની ગયો છે. હવે કાયદો આ આરોપીઓ સાથે શું સજા કરે છે તે જોવાનું રહ્યું. સુરેન્દ્રનગરથી સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak.